Hello guys, welcome to our YouTube channel. આજ અમે તમારા માટે લઈને આવ્યા છીએ જોરદાર નવો સ્ટોક. નવા સ્ટોકમાં છે બે મોટા પાર્સલ રહેવાના છે, બરાબર? આ વિડીયો એન્ડ સુધી જોજો એટલે તમને ખબર પડે કે શું નવું કલેક્શન આવ્યું છે, બરાબર? વિડીયોમાં જો નહીં જોડાયેલા હોય ને તો પછી કહેતા નહીં કે ભાઈ સ્ટોક મળ્યો નહીં, કેમ કે વિડીયો મૂક્યા ભેગું જ બધું જ કલેક્શન પૂરું થઈ જતું હોય છે. તમને બધા સપોર્ટની સાથથી અમારે છે ને 20 લાખથી પણ વધારે સોશિયલ મીડિયામાં ફોલોવર છે, બરાબર? તો નવો સ્ટોક ગમે એટલો આવે ને ખૂટી જતા વાર નથી લાગતી. એટલા માટે હંમેશા વિડીયો પૂરો જોવાનો, એન્ડ સુધી જોવાનો અને યુટ્યુબ ચેનલને છે ને સબસ્ક્રાઇબ કર્યું ન હોય ને તો એ તો પહેલા જ કરી લેવાનું, કેમ કે તમને તો જ ખબર પડશે કે અમારે હું નવો સ્ટોક આવ્યો. ભાઈ જુઓ, એકદમ પ્રીમિયમ ક્વોલિટીના કોટ સેટ આવ્યા છે આપણી પાસે.
હા હા
એ ઉપરનો સેટ જવા દઈએ, ઓપન નથી કરવાનો, આગલી વાત બતાવી દીધેલો.
હા,
જો ગાઈસ, એકદમ પ્રીમિયમ ખાદી કોટન મટીરિયલ રહેવાનું છે, ફેન્સી વર્ક રહેશે ધાગાનું, જોરદાર કેડિયા સ્ટાઇલનો પીસ. નીચે એમાં આવવાનું છે ડિવાઈડર પ્લાઝો, આખો કોટ સેટ મળવાનો છે તમને મેસિંગ ટુ મેસિંગ વાળો, બરાબર? બહુ જ લુક વાઇઝ જોરદાર છે. સાઈઝ એમાં એમ થી લઈને XXL સુધીની સાઈઝ મળી જશે. એમાં બે સેટ આપણી પાસે આવ્યા છે.
આ નવું આવ્યું.
ત્યાર પછી બીજી વાત કરીએ તો એ ઓપન કે નવું આવ્યું હોય પણ જો ભાઈ, એની પછી એક બીજી ડિઝાઇન તમને બતાવું છું, એકલી મસ્ત અને જોરદાર કે તમે જોશો ને એટલે તમારું દિલ ખુશ થઈ જશે. જો ભાઈ, એક નંબર પ્રીમિયમ કલેક્શન રહેવાનું છે, એકદમ મસ્ત હેન્ડવર્ક સાથે મળવાનું છે. Straight kurti, dupatta and pant, 3 piece pair રહેવાની છે, બરાબર? એના પછી આપણે વાત કરીએ,
ગાઈસ, એ પછી જોજો, પેલા આ જો જોરદાર વસ્તુ આવી ગઈ છે, એકદમ નવી ને રાઉન્ડ વાળી મસ્ત પેર આવી છે તમારી માટે. એકદમ પ્રીમિયમ ક્વોલિટી છે, પ્રીમિયમ. આમ જો સ્લીવ્સમાં બી આટલું જોરદાર વર્ક આપેલું છે અને નીચે બી મસ્ત વર્ક આપેલું છે ને આખા પીસમાં આવી રીતની પ્રિન્ટ આવશે જોરદાર.
એમાં છે ને કટવર્કનો દુપટ્ટો આવે છે, આખો મસ્તીનો કટવર્ક વાળો દુપટ્ટો. જોવો તમે, દુપટ્ટાનો લુક છે ને બહુ જ જોરદાર ને પ્રીમિયમ છે. આખું સિંગલ મેચિંગ રહેશે એટલે લુક વાઇઝ કઈ ઘટે નહીં એવું લાગશે. પેરોટે પેરોટ પેન્ટ, દુપટ્ટો અને કુર્તી બધી એક જ કલરનું, બરાબર?
જો
એના પછી વાત કરીએ તો આપણી પાસે સમરનું કલેક્શન છે, બહુ જ મસ્ત પ્યોર ખાદી કોટન કપડામાં. જોઈ લો, કોટન ફ્લેક્સ રહેશે, વી નેક રહેવાનું છે, નીચે દામનમાં બ્લોક પ્રિન્ટ કરેલી છે અને સાથે સાથે એટલો મસ્તીનો આનો પ્લાઝો આવવાનો છે. જો આ ટાઈપનું પ્લાઝોમાં પણ પ્રિન્ટ આવે છે, બરાબર?
ટ્રિપલ એક્સેલ.
હવે આગળનો વિડીયો સાગરભાઈ બતાવશે તમને, જોવો હું નવું કલેક્શન આમાંથી નીકળે છે, બરાબર? જોતા જાઓ.
તો ગાઈસ, આ એક તમારી માટે જોરદાર નવી ડિઝાઇન આવી છે. એમ થી ટ્રિપલ એક્સેલ સાઈઝમાં છે, એટલે મોટી સાઈઝ વાળા દીદી હોય ને એના માટે સ્પેશિયલ ધમાકેદાર ઓફર વાળી વસ્તુ કહેવાય ને એવી જોરદાર છે ને, એકદમ યુનિક વસ્તુ છે. પહેરાતા કંઈક યુનિક લાગશે તમને, બહુ સુપર વસ્તુ આપેલી છે. જો આ ટાઈપનો મસ્ત પ્રિન્ટ વાળો આખો પીસ આવશે ગાઈસ. આમાં જો નેકમાં આટલું સુપર હેન્ડવર્ક વાળું અને એમ્બ્રોઇડરી વાળું જોરદાર વર્ક આપેલું છે, એક નંબર ફિનિશિંગ વાળું કામ, બરાબર.
ગાઈસ, સાગરભાઈ યુટ્યુબ નો વિડીયો બનાવે છે, બરાબર? જો ઝાંખી બ્યુટી યુટ્યુબ ચેનલ ઉપર.
આ વિડીયો તમને જોવા મળવાનો છે.
આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો. આવું કલેક્શન અમે રોજે તમારી માટે લઈને આવતા હોઈએ છીએ, બરાબર? સુપર પેર છે, દુપટ્ટો બી એકદમ મેચિંગ નો આવશે, જોરદાર.
જો ભાઈ, આ નવા પાર્સલ આવેલા છે, બરાબર? તો આ નવા પાર્સલ નો ફૂલ વિડીયો જોવો હોય તો અમારી Zankhi Boutique YouTube channel ઉપર જોવા મળવાનો છે, એટલે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો જેને જેને ન કરી હોય.
આટલો super look આપશે, દેખો. જો ભાઈ, ફાઇનલી તમારો પીસ કંઈક આવો લાગશે. 50 જણા વચ્ચે અલગ દેખાવું હોય ને તો આ પીસ ઓર્ડર કરી દેજો.
ચાલો બહાર જોઈએ આપણે. જોઈએ આપણે.
નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે આપણો, એમાં ફટાફટથી સ્ક્રીનશોટ લઈ તમારો ઓર્ડર બુક કરાવી દો, બાકી ફિનિશ થઈ જશે. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે ગાઈસ, તો ફટાફટ ઓર્ડર કરી દેજો. તો આ ડિઝાઇન બી એટલી જોરદાર આવી ગઈ છે, આપણી પાસે ફૂલ સ્ટોકમાં અવેલેબલ છે. 2 દિવસ પહેલા આવી હતી, સ્ટોક ફિનિશ થઈ ગયો હતો, તો અત્યારે આપણે જોરદાર સ્ટોક મગાવી લીધો છે. લાસ્ટમાં આપણે એક પીસ ઓપન કરીને બી એનો બતાવી દઈશ તમને, તો તમને બી આઈડિયા આવી જાય કેવી વસ્તુ છે, બરાબર ગાઈસ? અને અમારા કલેક્શન કેવું લાગે છે ને કોમેન્ટ કરીને જણાવજો અમને. S, M, L, XL, double XL, small થી ડબલ એક્સેલ સાઈઝ રહેવાની છે. આમાં આપણે એક પીસ ઓપન કરીને જોઈએ. એકદમ પ્યોરનું કપડું છે અને પીસમાં કઈ ઘટે નહીં ને ગાઈસ, એવો જોરદાર પીસ રહેવાનો છે. તો ફટાફટથી છે ને પીસ તમે સ્ક્રીનશોટ લઈ લેજો. બાકી આ વખતે આ સ્ટોક ફિનિશ થઈ જશે, મને ખબર છે. 3 જ દિવસની વાત છે, 3 દિવસમાં બધો સ્ટોક ફિનિશ થઈ જશે. પછી તમે આવીને એવું ન કહેતા કે અમે તો એ વસ્તુ લેવા આવ્યા હતા પણ એ અહીંયા છે નહીં. એક નંબર પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે, પ્યોરનો પીસ કહેવાય ને, પ્યોરનું કપડું છે, બરાબર? નેકમાં બી સુપર વર્ક આપેલું છે, સ્લીવ્સ બી કંઈક યુનિક બનાવેલી છે. તો આ ટાઈપની મસ્ત વર્ક વાળી આવશે સ્લીવ્સ અને મસ્ત એમાં ફોર્મલ પેન્ટ ટાઈપનું એક પેન્ટ આવશે, એ બી પ્યોર કપડામાં મસ્ત મેસિંગ વાળો આખો પીસ છે ને, cream to cream single colour, પણ કલર એટલો જોરદાર છે ને ગાઈસ, એની તમે વાત જાઓ છો. આટલો સુપર દુપટ્ટો આપેલો છે. તો પીસ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો. જો ઓર્ડર બુક કરાવવો હોય તો ફટાકથી સ્ક્રીનશોટ લઈ લો અને અમારા નંબર પર શેર કરી દો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં તમે જ્યાં રહેતા હશો ત્યાં તમારી ઘરે પીસ પહોંચાડી દેશું. સ્મોલથી ડબલ એક્સેલ સાઇઝ છે, તો તમારી જે બી સાઇઝ હોય એ ઓર્ડર કરી દો, તમને મળી જશે. કોઈ પણ ફ્રોડ થવાનું નથી જો તમે અમારા નંબર પર ઓર્ડર કર્યો હોય તો. ગાઈસ, ખાસ ધ્યાન રાખજો, ફ્રોડ ના થઈ જાય. અમારા નંબર પર પેમેન્ટ કરજો. અને આ બધા મોડેલિંગ પિક્ચર જોવા માટે Zankhi Boutique Surat અમારી ઇન્સ્ટાગ્રામ જે છે પેજ, એમાં નીચે ચેનલ આપેલી છે, એમાં તમે જોઈન થઈ જાઓ તો બધા મોડેલિંગ પિક્ચર બી જોવા મળી જવાના છે, બરાબર? અને વિડીયો મેક્સિમમ લોકોને શેર કરજો, કેમ કે આટલું નવું કલેક્શન અમે તમારા માટે જ લાવતા હોય ને અમને થોડોક સપોર્ટ થઈ જાય ગાઈસ, તો પ્લીઝ સપોર્ટ કરજો. અને કલેક્શન કેવું લાગ્યું ખાસ કોમેન્ટ કરજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.